ચલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે બધાને, મજામાં ને? જો આજે અમારો એક ટ્યુશનનો સ્ટુડન્ટ છે, એ મસ્ત આપણે જેમ બાળકને શીખવાડતા હોય ને કે ઈશ્વર તરફ વાળવા જોઈએ, આપણા ધર્મ તરફ વાળવા જોઈએ, એવું આપણે બાળકને શીખવીએ છીએ. પણ આજે એક બાળકે સરસ મજાની એબીસીડી તૈયાર કરીને આવ્યા છે, જે એ ફોર એપલ બોલાવીએ છીએ એની જગ્યાએ ભગવાનના ધર્મ તરફ વાળવા હોય ને, તો આજે મારી ચેનલ ઉપર હું એ બાળકનો વિડીયો મૂકું છું અને ખૂબ જ શેર કરજો. એ બાળક ખૂબ જ નાના માણસનું બાળક છે, છતાં પણ એક સરસ ઈશ્વર તરફ વળેલું છે. અને એ બાળકે એ ફોર એપલની જગ્યાએ એ ફોર અર્જુન, એવી રીતના એથી ઝેડ સુધીની આખી કક્કો છે એ સરસ મજાનો શીખવો છે કે ઈશ્વર સાથે જોડાયેલો કક્કો. આપણે અત્યારે કહીએ ને કે ભાગવત ગીતા જેવો વિષય આપણે અભ્યાસની અંદર લાવ્યા છીએ, તો બાળકને એ બાને ધર્મ તરફ વળવો જોઈએ. તો અમારા બધા બાળકો છે ને એમાંથી એક બાળકે સરસ એબીસીડી તૈયાર કરી છે, તો એને સામોય રાખ્યો છે, એ બોલશે. તારું નામ પહેલાં પૂરું બોલ ને પછી તું વિડીયો સ્ટાર્ટમાં એબીસીડી બોલ હો.
Dabhi at Maheshbhai. A for Arjun, B for Balram, C for Sita, D for Damodar, E for Ishan Putri, F for Fool, G for Ganpati, H for Hanuman, I for Ishwar, J for Janaki, K for Krishna, L for Lakshman, M for Mahaprabhu, N for Narayan, O for Om, P for Prahlad, Q for Keshav, R for Ram, S for Suraj Dada, T for Tulsi, U for Urmila, U for Urmila, U for Urmila, V for Vishnu, W for Vinayak, X for Kshipra, Y for Yashoda Maiya, Z for zero.
ચલો, કેવું લાગ્યું? જો આ બાળકે સરસ મજાની તૈયારી કરી છે, તો આ આપણે એક નાનું એવું બાળક છે અને એને સરસ તૈયારી કરી. તને કેવું લાગ્યું બોયલો તો? આ સારું લાગ્યું.
સારું.
તો હવે નવા નવા પ્રશ્ન આપણે તૈયાર કરવા છે ને, હે શીખવું છે ને આપણે?
હમ.
તો સરસ, જો બાળકોને બાળકોને સરસ રીતના શીખવો અને દરેક બાળકને ધર્મ તરફ વાળો, જેનાથી અત્યારે જે વિધર્મીઓ છે એ દૂર થાય અને અત્યારે જે બનાવો બને છે એને આપણે દૂર કરવાનો પ્રયત્ન કરીએ અને બાળકને ધર્મ તરફ વળાવીએ. અલગ અલગ ધર્મના લોકો છે એ ખેંચે છે અને આપણે ઘણું જાણીએ છીએ. તો આપણે હિન્દુ ધર્મ તરફથી આપણે જે ગીતાજીની અંદર ઘણા બધા ભગવાનના નામ છે એના વિશે આપણે બોલાવી અને બાળકોને શીખવવું જોઈએ, જેનાથી આવી આવી અભ્યાસની સાથે સાથે બાળકને ઘણું બધું શીખવા મળે છે, એ પણ આપણે એને શીખવવું જોઈએ. આ રીતના આજે મારા ટ્યુશનના બાળકો બધા ભણે છે સરસના. અને કેવી મજા આવી બાળકો ભણવાની? મજા આવી ને આજે તમને એબીસીડી સાંભળવાની મજા આવી?
તો આવી સરસ રોજ એક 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 એબીસીડી તૈયાર કરજો હો. એટલે આપણે સરસ એવું મસ્ત મસ્ત તૈયાર કરવાનું છે અને નવા નવા પ્રશ્નોને પણ આપણે તૈયાર કરવાના છે. એટલે આ રીતના સરસ હું પણ આવી ગઈ છું અને સરસ મજાનો આપણે વિડીયો બનાવવો છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.